સોળ લાખ રૂપિયા ત્રણ વાર. ટોકન નંબર નવ, સોળ લાખ રૂપિયા.
આ એફ સેવન દુકાન હરાજી સોળ લાખ રૂપિયા. હમ
અને ટોકન નંબર ચોવીસ સિવાયના માંગણીદાર માંગણી કરી શકશે. અગિયાર લાખ એકાવન હજાર. બે નંબર તેર લાખ રૂપિયા. દસ નંબર ચૌદ લાખ. દસ નંબર ચૌદ લાખ. દસ નંબર ચૌદ લાખ એક વાર.
આ એફ સેવન ની હરાજી ચાલુ થાય હો.
ચૌદ લાખ પચીસ હજાર અઢાર નંબર. બાર નંબર ચૌદ લાખ એકાવન હજાર. ત્રેવીસ નંબર, કેટલા નંબર છે ભાઈ? અઢાર નંબર ચૌદ એકસાઠ. હાલો, એક નંબર પંદર, એક નંબર પંદર લાખ. દસ નંબર પંદર લાખ પંદર હજાર.
ગમે એવું વેચાઈ જાય.
પંદર પચીસ એક નંબર.
હમ
પંદર ત્રીસ થઈ ગયા ભાઈ. અઢાર નંબર ને અઢાર નંબર પંદર લાખ પાંત્રીસ હજાર. ત્રેવીસ નંબર પંદર લાખ ચાલીસ હજાર. અઢાર નંબર પંદર લાખ પિસ્તાલીસ હજાર.
હા,
પંદર લાખ એકાવન હજાર.
એ હોળમાં જવાની છે.
ત્રેવીસ નંબર.
એટલે એ હરખો બે આઠો બે ઊભો થતો ને
અઢાર નંબર પંદર લાખ છપ્પન હજાર. એક નંબર પંદર લાખ પાસઠ હજાર. પંદર લાખ પાસઠ હજાર. ત્રેવીસ નંબર પંદર લાખ સિત્તેર હજાર. અઢાર નંબર પંદર પંચોતેર. એક નંબર અઢાર લાખ એકાસી હજાર. સોરી, પંદર લાખ એકાસી હજાર. પંદર લાખ એકાસી હજાર એક વાર. પંદર લાખ એકાસી હજાર.
બીજામાં નાખવાનો
દસ નંબર પંદર લાખ નેવું હજાર. દસ નંબર પંદર લાખ નેવું હજાર. અઢાર નંબર પંદર લાખ નેવું હજાર. દસ નંબર એક વાર. એક નંબર સોળ લાખ રૂપિયા. એક નંબર સોળ લાખ રૂપિયા.
કરી નાખો ત્રણ વાર હવે, ત્રણ વાર કરી નાખો.
અઢાર નંબર જઈ ઈચ્છા. હાલો ભાઈ, સોળ લાખ પાંચ હજાર.
લા વજા વજા ભાઈ.
સોળ લાખ અગિયાર હજાર એક નંબર, સોળ લાખ અગિયાર હજાર એક નંબર, ટોકન નંબર એક, સોળ લાખ અગિયાર હજાર એક વાર, બે વાર, ત્રણ વાર. એફ સિક્સ સોળ લાખ અગિયાર હજાર.
આ એફ સેવ સિક્સના કેટલા છે?
સોળ અગિયાર.
સોળ લાખ ને અગિયાર હજાર રૂપિયા.
ઉપર ચડી જાવ એવું લાગે છે, આખી દેખાય.
નથી જોવા દીધું.
લઈ લેજો બીજી બીજી
નું કામકાજ પૂર્ણ થતા એફ ફાઈવ દુકાનનું શરૂઆત કરીએ છીએ.
આખો વિડીયો ઉતારજો, બધો ઉતારજો, ફોન ચાલુ.
એફ ફાઈવ નંબર અગિયાર લાખ એકાવન હજાર, બે નંબર ચૌદ લાખ રૂપિયા, બાવીસ નંબર પંદર લાખ રૂપિયા, બાવીસ નંબર પંદર લાખ પંદર હજાર, સત્તર નંબર, બાવીસ નંબર પંદર લાખ પચાસ હજાર,
આ એફ ફાઈવ સમીર ડોકડિયા.
પંદર પંચોતેર દસ નંબર, સોળ સત્તર નંબર પંદર લાખ એસી હજાર, દસ નંબર સોળ લાખ દસ નંબર, સોળ લાખ અગિયાર હજાર દસ નંબર, સોળ લાખ અગિયાર હજાર, સોળ લાખ અગિયાર હજાર એફ ફાઈવ, સોળ લાખ અગિયાર હજાર છે કોઈ ભાઈ? દુકાન નંબર એફ ફાઈવ સોળ લાખ અગિયાર હજાર, સોળ લાખ સોળ હજાર, અઢાર નંબર, અઢાર નંબર સોળ લાખ સોળ હજાર, સોળ લાખ સોળ હજાર. હાલો ભાઈ કોઈ છે? એક વાર, બે વાર, સોળ લાખ એકવીસ હજાર દસ નંબર, ત્રેવીસ નંબર સોળ લાખ છવ્વીસ હજાર એફ ફાઈવ. આ એફ ફાઈવ દુકાનની હરાજી થઈ રહી છે. સોળ લાખ પાંત્રીસ હજાર અઢાર નંબર, સોળ લાખ ત્રીસ હજાર અઢાર નંબર, એફ ફાઈવ સોળ લાખ ત્રીસ હજાર, એક વાર, બે વાર, અઢી વાર, એક દસ નંબર
હા,
સોળ લાખ એકાવન હજાર રૂપિયા દસ નંબર. હાલો ભાઈ એક વાર, બે વાર, નંબર બોલો ભાઈ. પચીસ નંબર સોળ લાખ એકાવન હજાર, કેટલા કરો બોલો? એકસાઠ થઈ ગયા. હાલો એકસાઠ થઈ ગયા, બોલો. હાલો અઢાર નંબર સોળ લાખ પાસઠ હજાર,
વચ્ચે આગળ જતા વધી જાય.
સોળ લાખ પાંસઠ હજાર. પચીસ નંબર સોળ લાખ સિત્તેર હજાર.
એ પાંચ નંબર, એ પાંચ નંબરની દુકાનની હરાજી હાલે હો.
સોળ લાખ પંચોતેર હજાર. સોળ લાખ પંચોતેર હજાર અઢાર નંબર. સોળ લાખ પંચોતેર હજાર. સોળ લાખ પંચોતેર હજાર દસ નંબર. એક વાર, બે વાર, અઢી વાર, ત્રણ વાર. ટોકન નંબર અઢાર, સોળ લાખ પંચોતેર હજાર રૂપિયા.
વાહ ભાઈ વાહ. એ પાંચ નંબર સોળ લાખ પંચાવન હજાર.
હવે આપણે ચાર દુકાનની હરાજી, એટલે કે F eight, F seven, F six અને એફ ફાઈવ. હવે જે દુકાનની હરાજી છે એનો નંબર છે એફ ફોર.
એફ ફોર,
એફ ફોર દુકાનની હરાજી શરૂ કરીએ છીએ. અગિયાર લાખ એકાવન હજાર,
એફ ફોરની હરાજી અગિયાર લાખ એકાવન હજાર ડિમાન્ડ આવી.
તેર લાખ એકાવન હજાર,
તેર લાખ એકાવન હજાર, ચૌદ લાખ,
બે નંબર ચૌદ લાખ, બાવીસ નંબર પંદર લાખ પૂરા,
બાવીસ નંબર પંદર લાખ પૂરા.
પંદર એકાવન બાવીસ નંબર,
આ સત્તર પોગવાનો છે આંકડો.
સત્તર નંબર પંદર પંચોતેર, સત્તર નંબર પંદર પંચોતેર, સત્તર એસી, ત્રેવીસ નંબર પંદર એસી, ત્રેવીસ નંબર, સત્તર નંબર પંદર લાખ નેવું હજાર, સોળ લાખ પૂરા, દસ નંબર સોળ લાખ પંદર હજાર, ત્રેવીસ નંબર સોળ લાખ પંદર હજાર ત્રેવીસ નંબર,
પંદર પંચોતેર. લીધે કઈ લીધે
દસ નંબર સોળ લાખ ત્રીસ હજાર, સોળ લાખ ત્રીસ હજાર એક વાર, સોળ લાખ સોળ લાખ ત્રીસ હજાર બાર નંબર, સોળ લાખ ચાલીસ હજાર, સોળ લાખ ચાલીસ હજાર. ચલો ભાઈ, इससे सस्ता और कहीं नहीं. સોળ લાખ ચાલીસ હજાર એક વાર, બે વાર, સોળ લાખ એકાવન હજાર દસ નંબર, સોળ લાખ એકાવન હજાર રૂપિયા. પચીસ નંબર સોળ લાખ એકસઠ હજાર, સોળ લાખ પંચોતેર હજાર બાર નંબર, સોળ લાખ પંચોતેર હજાર, સોળ લાખ એક્યાસી હજાર. આ આપણે એક ફોર દુકાનની હરાજી કરી રહ્યા છીએ. સોળ લાખ એક્યાસી હજાર, ટોકન નંબર પચીસ. એક વાર, બે વાર, બે વાર, સોળ પંચ્યાસી કરું એક વાર. સોળ લાખ પંચ્યાસી હજાર, પચીસ નંબર,
એફ ફોરની હરાજી હો.
સોરી બાર નંબર, સોળ પંચ્યાસી, સત્તર લાખ.
આ બધી જવાની છે.
હાલો, એક વાર, બે વાર, અઢી વાર. ટોકન નંબર પચીસ, સત્તર લાખ રૂપિયા, ત્રણ વાર.
એફ ફોર ચાર નંબરની હરાજી, સત્તર લાખ.
લેવો હોય તો હજી લાખ રૂપિયા ભરવા પડશે.
જે ભાઈ હવે એકવાર ભાગ લઈ લીધો હોય એ ભાગ લઈ શકે લઈ શકે નહીં, ને ભાગ લેવો હોય તો એક લાખ પાછા ભરવાના.
એટલે સમજો ભાઈ, એક થ્રી નંબરની દુકાનની હરાજીની શરૂઆત.
એફ થ્રી એટલે ત્રણ નંબરની હરાજી,
હવે આ બધી રકમ જોતા હું તો કહું બાર એકાવન થી શરૂઆત કરવી જ. હવે બતાવો નંબર
તેર એકાવન. હો
બાવીસ નંબર પંદર લાખ, સત્તર નંબર પંદર પચાસ, ઓગણીસ નંબર પંદર એકસાઠ, ત્રેવીસ નંબર પંદર પંચોતેર, બાર નંબર પંદર બાણું, બાવીસ નંબર સોળ લાખ, સોળ લાખ દસ હજાર, સત્તર નંબર, સત્તર નંબર સોળ દસ, દસ નંબર સોળ વીસ. એફ થ્રી દુકાનની હરાજી સોળ લાખ વીસ હજાર, ટોકન નંબર દસ, સોળ લાખ ત્રીસ હજાર, ટોકન નંબર ત્રેવીસ,
હા ભાઈ, મોતી
સોળ લાખ ત્રીસ હજાર, સોળ લાખ ચાલીસ હજાર, ટોકન નંબર દસ, તમને ખરા રાખવાનું, ત્રેવીસ, સોળ લાખ પચાસ હજાર થઈ ગયા. સત્તર નંબર સોળ લાખ સાઠ હજાર, સત્તર નંબર સોળ લાખ સાઠ હજાર,
આવ્યું કે કોઈ? બે આવ્યા, બે આવ્યા.
સોળ લાખ પંચોતેર હજાર, ત્રેવીસ નંબર સોળ લાખ પંચોતેર હજાર, સોળ લાખ પંચોતેર હજાર, એફ થ્રી સોળ લાખ પંચોતેર હજાર, એફ થ્રી સોળ લાખ પંચોતેર હજાર, એફ થ્રી સોળ લાખ બાણું હજાર કરવું આવી જાય હો. હાલો ભાઈ, સોળ લાખ પંચોતેર હજાર, સોળ લાખ પંચોતેર હજાર દસ નંબર. બોલવું છે એક વાર કાકા? બોલવું છે ને? પૂછી લો. સોળ લાખ પંચોતેર હજાર, સોળ લાખ પંચોતેર હજાર. એક વાર, એક વાર. એફ થ્રી સોળ લાખ એક્યાસી હજાર દસ નંબર. સોળ લાખ એક્યાસી હજાર દસ નંબર. સોળ લાખ છ્યાસી હજાર ત્રેવીસ નંબર. સોળ લાખ છ્યાસી હજાર. થોડા ઘટે હવે. સોળ લાખ છ્યાસી હજાર, સોળ લાખ છ્યાસી હજાર ત્રેવીસ નંબર. કાકા, આવું કર્યું કે સોળ લાખ છ્યાસી હજાર,
નાખી દેતો.
સોળ લાખ છ્યાસી હજાર. એક વાર, બે વાર, અઢી વાર. સોળ લાખ બાણું હજાર દસ નંબર. પૂરા કરી નાખું છું હવે. ત્રેવીસ નંબર સત્તર લાખ પૂરા. સત્તર લાખ એક વાર, બે વાર, અઢી વાર, ત્રણ વાર. સત્તર લાખ એફ થ્રી.
મને નથી ખબર. એફ ત્રણ ની હરાજી સત્તર લાખ સત્તર હજાર.
પંદર લાખ બાવીસ નંબર પંદર લાખ સોળ લાખ બાવીસ નંબર સોળ લાખ બાવીસ નંબર સોળ લાખ સત્તર નંબર સોળ પચીસ સત્તર નંબર દસ નંબર સોળ ત્રીસ સોળ ત્રીસ સોળ એકાવન સત્તર નંબર સોળ એકાવન સોળ એકાવન છે કોઈ ભાઈ?
એના પૂછ કેટલા કમાય, રોજ આવે પૈસા પૂછ.
સોળ એકાવન સોળ એકાવન સોળ સાઠ દસ નંબર સોળ સિત્તેર સોળ સિત્તેર દસ નંબર સોળ સિત્તેર દસ નંબર હા દસ નંબર સોળ પંચોતેર પંદર નંબર સોળ એસી સોળ એસી સોળ લાખ એસી હજાર. દુકાન નંબર એક ટુ સોળ લાખ એસી હજાર સોળ લાખ એસી હજાર.
તમારે રિઝલ્ટ કેવું સારું લાગે? મારે રિઝલ્ટ જ નથી આવતું
દસ નંબર સોળ લાખ પંચ્યાસી હજાર સોળ લાખ નેવું હજાર.
એટલે લાઈવમાં હું નથી આવતું.
ટોકન નંબર પંદર છે કોઈ? એક નંબર બે વાર. હાલો ભાઈ, ભાઈ ચાર ની બારી છે.
એફ બે નંબરના સત્તર લાખ રૂપિયા હરાજી થાય ત્રણ વાર.
દુકાન નંબર પણ સરસ છે એફ વન.